જય જવાન, જય કિસાન. આ તંત્રને, નેતાઓને બુદ્ધિ જેવું કાંઈ છે કે નહીં? હવે જ્યારે ખેડૂતોને શિયાળુ વાવેતર કરવાનો ટાઈમ થયો અને કેનાલના પાણી જરૂર છે ત્યારે રિપેરિંગના નામે ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ બંધ કરે છે. મોરબી તાલુકાના, માળિયા તાલુકાના આશરે પચીસ ગામના ખેડૂતોને શિયાળુ સિઝન ગુમાવવી પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે જો રિપેરિંગ કરવાની હતી તો અત્યાર સુધી ક્યાં સૂતું હતું આ તંત્ર? વર્ષો વર્ષ જ્યારે વાવેતર કરવાનો ટાઈમ થાય છે ત્યારે જ કેમ પાણીની અને ખાતરની માથાકૂટ થાય છે? શું ખેડૂતોને જોયા જાણીને પરેશાન કરવાની નેતાજીની ચાલ તો નથી ને? ખેડૂતો નેતાજી પાસે આજીજી કરે પછી જ પાણી આપવાની ચાલ છે. હવે ખેડૂતો પણ ઓળખી ગયા છે આ લે ભાગુ સ્ટંટબાજ વિડીયો માસ્ટર નેતાને. ધ્રાંગધ્રા બ્રાન્ચ કેનાલ બંધ કરશે તો ખેડૂતોને સાથે રાખીને માળિયા તાલુકા કોંગ્રેસ કેનાલ પર છાવણી નાખીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરો. જ્યારે આ મંત્રીશ્રી હમણાં જ એક કાર્યક્રમમાં બોલ્યા હતા, હવે તો મારે ઓર્ડર જ કરવાના છે, અધિકારીઓ કામ કરે. હવે આ ધ્રાંગધ્રા બ્રાન્ચ જ્યારે આ અધિકારીઓ બંધ કરવાના, તો તમે ક્યારે ઓર્ડર કરો છો અને બંધ નથી કરાવતા એ હવે અમે જોઈશું. હવે ખેડૂત મિત્રો જાગવાની જરૂર છે, આવા સ્ટંટબાજ નેતાઓથી બચવાની જરૂર છે અને જે પણ એને ખેડૂતોનો અવાજ બને અને એનો મુદ્દો ઉઠાવે એને સહકાર આપજો. અસ્તુ, જય જવાન, જય કિસાન.